Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું હોટેલ કે રેસ્ટોરન્ટની અંદર જે સ્ટાર્ટરની અંદર આપણે જે સલાડ આપે છે એ જ આપણે બનાવશું. તો મસ્ત એવું ટેસ્ટી સલાડ આપણે તૈયાર કરવાના છીએ. તો એના માટે અહીંયા આપણે ગાજર લઈ લીધા છે, કોબી છે અને અહીંયા આપણે બે ચીભડા લીધા છે. આ જગ્યા ઉપર તમે બે કાકડી પણ લઈ શકો. અડધું લીંબુ લીધું છે, એક કેપ્સિકમ લીધું છે, જરૂરિયાત મુજબ આપણે ઉપયોગમાં લેશું. અને એક ટમેટું અને બે ડુંગળી લીધી છે. તમે ડુંગળી ન ખાતા હોય તો તમે અહીંયા ડુંગળી સ્કીપ કરી દેજો. અહીંયા બધા આપણે મસાલા લીધા છે. સ્વાદ મુજબ અહીંયા મીઠું લીધું છે, અડધી ચમચી 5 ચમચી જેટલું ચાટ મસાલો લીધો છે, 5 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 5 ચમચી જેટલી મરી પાવડર અને 5 ચમચી જેટલો ચાટ મસાલો અને 5 ચમચી જેટલો સંચળ પાવડર. અને અહીંયા આપણે લીલા ધાણા લીધેલા છે. તો કોબીને પણ આપણે લાંબા લાંબા લચ્છામાં કટ કરવાની છે, તો આપણે ખમણીમાં ખમણી લેશું. તો જે આપણે બટેકા ખમણવાની જે આપણે ચિપ્સ બનાવીએ એમાં જ આપણે આ ખમણીની અંદર આપણે કોબીને ખમણશું. તો આવી રીતે લાંબા લાંબા લચ્છામાં આપણે કોબીને ખમણી લેવાની છે. તમારે સુધારવી હોય તો પણ સુધારી પણ શકો છો લાંબા લાંબા લચ્છામાં. તો કોબી આપણે લાંબા લાંબા લચ્છામાં આવી રીતે સરસ આપણે ખમણી લીધી છે. તો બાઉલની અંદર આપણે ઉમેરી દઈશું. એક એક વેજીટેબલ આપણે સુધારતા જાશું અને ઉમેરતા જાશું. મોટા હોલવાળી આપણે જે ખમણી હોય છે એમાં ગાજરને લાંબા લાંબા લચ્છામાં આપણે ખમણી લેશું આવી રીતે. તો અહીંયા આપણે ગાજરને ખમણી લીધું છે, તો એને પણ સેમ કોબી સાથે બાઉલની અંદર ઉમેરી દેશું.
આ ચીભડાને પણ આપણે એકદમ પતલું પતલું બે ભાગ કરી અને સાવ પતલું પતલું આપણે સુધારવાનું છે, આવી રીતે લાંબુ લાંબુ. અહીંયા આપણે ચીભડાને પણ લાંબુ લાંબુ પાતળું પાતળું કટિંગ કરી લીધું છે. આને પણ બાઉલમાં સેમ આપણે ઉમેરી દઈશું. કેપ્સિકમને પણ આપણે સેમ એ જ રીતે લાંબી લાંબી કટ કરી લેશું. તો સેમ આપણે કેપ્સિકમને પણ કટ કરી લીધું છે. એ કેપ્સિકમ આપણા સુરભીબેને કટિંગ કરેલું છે. એને કટિંગ કરવાનો બહુ શોખ છે અને એ કટિંગ પણ બહુ મસ્ત કરે છે. તો ટમેટાને પણ આપણે એવી રીતે સાઈડમાંથી કાઢીને બિયાનો ભાગ કાઢી અને એને પણ લાંબી લાંબી ચિપ્સમાં કટિંગ કરવાનું છે, એટલે કે લાંબી લાંબી ચીરુમાં આપણે કટિંગ કરી લેવાનું. સાદી ભાષામાં કરીએ તો લાંબી લાંબી ચીરું કરી લેવાની આપણે એમાંથી. તો બિયાનો ભાગ કાઢી લેવાનો. અમારા દીદીથી બહુ મસ્ત એવું કટિંગ થાય છે. મને થોડું ઓછું ફાવે છે આવી રીતે કટિંગ કરતા. તો ટમેટાનું કટિંગ કરીને પણ બાઉલમાં આપણે ઉમેરી દઈશું. હવે આપણે ડુંગળીનું કટિંગ કરી લેશું. અહીંયા આપણે સલાડની ઉપર ડુંગળી પણ ઉમેરી દીધી છે. હવે આપણે લીલા ધાણા અડધા કપ જેટલા લીલા ધાણા હશે એ પણ અહીંયા ઉમેરી દઈશું અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. આપણે અહીંયા સંચળ પાવડર, મીઠું અને ચાટ મસાલો બધું ઉમેરવાના છીએ, એટલે 5 ચમચી જેટલું બધું ઉમેર્યું છે. તો મીઠું પણ અહીંયા 5 ચમચી જેટલું છે, લાલ મરચું પાવડર પણ એટલું જ છે, 5 ચમચી જેટલું. આ આપણે ચાટ મસાલો ઉમેરીએ છીએ. અહીંયા આપણે ધાણો જીરું પાવડર પણ 5 ચમચી જેટલો, એ તમે વધારે ઉમેરો હોય તો ઉમેરી શકો છો. અહીંયા સંચળ પાવડર પણ 5 ચમચી જેટલું ઉમેરીએ છીએ અને મરી પાવડર 5 ચમચી જેટલો. આપણે અડધું લીંબુ ઉમેરી દઈશું. બી ગયું કે નહીં?
બીયું લઈ લેજે.
લઈ લઈ લઈ. લીંબુ થોડું વધારે પ્રમાણમાં ઉમેરે તો સલાડનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે.
આપણે હવે સરસ એને મિક્સ કરી લેશું. આ સલાડ જ્યારે આપણે જમવાનું પીરસવાનું હોય ને ત્યારે જ આપણે મિક્સ કરવાનું, નહીંતર જો આપણે આની અંદર મીઠું અને બધો મસાલા ઉમેરાયો તો એ એકદમ સોગી થઈ જાય છે, પચકી જાય છે આ. એટલે જ્યારે આપણે જમવા બેસવું હોય ત્યારે સર્વ કરવું હોય ત્યારે જ આમાં બધા મસાલા આપણે કરવાના. તો અહીંયા આપણો ટેસ્ટી એવો ક્રન્ચી રેસ્ટોરન્ટ કે હોટેલની અંદર હોય તેવો સલાડ આપણું તૈયાર છે, એટલે કે કાચો સંભારો પણ તમે આને કહી શકો. તો હવે આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લેશું.